surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આજે એટલે કે સોમવારે પણ સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તે સુરતના રાંદેરના સિંગણપોરને જોડતા કોઝવે પર જળસ્તર વધતા કોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરાયો હતો. સિઝનમાં પ્રથમવાર કોઝવે બંધ કરવામાં આવ્યો છે.
દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે. છેલ્લા ત્રણ દિવસથી surat જિલ્લામાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે, ત્યારે આજે પણ surat શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો હતો. કાળા ડિબાંગ વાદળો સાથે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. તાપી નદીમાં નવા નીર આવતા સુરતનો વિયરકમ કોઝવે પણ ઓવરફ્લોની નજીક પહોંચ્યો છે, જેથી વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હતો. કોઝવેના નયનરમય દ્રશ્યો જોવા મળ્યા હતા. કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે. છ મીટરને પાર થતાં જ કોઝવે ઓવરફ્લો થાય છે. કોઝવે ઓવરફ્લોથી દૂર છે ત્યારે જ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ સવારથી જ એકધારો વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેને લઈને શાળાએ જતા વિદ્યાર્થીઓ વધુ પરેશાન થયા હતા. તો surat શહેર અને જિલ્લામાં જોરદાર વરસાદ વરસી રહ્યો હોય surat શહેરના ઉપરવાસના જિલ્લા તાલુકાના ગામોમાં સતત વરસેલા વરસાદને લઈને સુરતમાંથી પસાર થઈ રહેલી ખાડીઓના જળસ્તર પણ વધ્યા છે. Bureau report, G twenty news.